તો નમસ્કાર સીતારામ બધાન જય શ્રી કૃષ્ણ આપણે આવી ગયા છે માર્કેટમાં આજનો વાર છે ગુરુવાર ગુરુવાર એટલે વિષ્ણુ ભગવાન અને સાઈ ભગવાન વાર છે એ પણ આપણે થોડું કેતા રહીશું વાર પ્રમાણે જે આપણે માતાજી ભગવાન વાર હતો એ થોડો કહે એટલે બધાને થોડી ખબર પડે કોક નિશાળિયા હોય કે કોઈ પણ હોય તો ખબર પડે કે કયા વારે કયા માતાજીનો વાર છે અને આજની તારીખ છે 29 તારીખ છે 8મો મહિનો 2024 વાઈગળ આપણે લાઈવ રાજી બતાવશું એ વાત તો રેડી છે પણ બધાને વરસાદ છે ઓમે ભગવાન આગાહી કરશે પ્રમાણે વાવાઝોડું ટાઈપ બધું વાતાવરણ છે તો જેને હોય કોમેન્ટમાં લખજો હું ધારુસી પ્રમાણે કોમેન્ટ ઓછી બારસો થી તેરસો જણા જોવેર અભે મતલબ ભણેલા ગણેલા હોય લખતા આવડશે પણ કોમેન્ટ નથી લખતા તો લખવાનું રાખો તો મજા આવે જે જગ્યા થી વિડીયો જોતા હોય રાજકોટથી જોતા રાજકોટ બાજુ જો લખો તમે ગોંડલથી જોતા હોય તો ગોંડલ લખો જે જગ્યા થી લખતા હોય લખવાનું રાખો તો મજા આવશે આ આપણે બજાર ભાવ બતાવીશું તો લીંબુ છે રીંગણા છે એમાં બજાર ભાવ સારા છે વિડીયો જોશે તમને ખબર પડશે તો રોજ રોજ જે લોકો મતલબ કોમેન્ટ લખે છે રેગ્યુલર લખે છે તો મને મજા આવે છે જે રેગ્યુલર આપે છે તો બધા લખવાનું રાખો લખતા આવડે છે તો લખો બીજું કંઈ વધારે કંઈ કહેતો નથી બીજું એ કાલે આપણે સાંજે સાડા સાત વાગે વિડીયો આપ્યો છે દવાને માહિતીવાળો ખુલ્લેના પાકમાં સારું જે આવ્યું છે એ દવા બધા ભાગમાં ચાલે છે મતલબમાં તમે કોઈપણ ભાગ બને હોય અત્યારે ઘણા લોકો એ મગફળી બનાવી છે એક મહિનાની પાકવાની વાર હોય ત્યારે દવાનો ઉપયોગ કરી શકે તો વધારે કઈ ડીપમાં જતો નથી એમાં સંપૂર્ણ માહિતી આવી ગયેલી છે એ નો જોયો તો જોઈ આપણે બંધ કર્યો છે ઈ આપણે ક્યારેક મતલબમાં કઈ માહિતી વાળો દવાનો વિડીયો કોઈ ખેડૂતનો અભિપ્રાય લીધો છે તો આવશે તો આપણે એક દિવસ અગાઉ જાણ કરી જઈશું જેથી તમને ખબર પડે તો વધારે કોઈ કાંઈ કહેતો નથી વૃક્ષ વાવવા જરૂરી છે આજે નહીં તો કાલે વૃક્ષ વાવવા પડશે તો કઈ વધારે કહેતો નહીં મળશું આગળના વિડીયો સાથે લાઈવર હે આ રીંગણા ના ત્રીસ રૂપિયા પચીસ રૂપિયા રૂપિયાના કિલો વોળા ભાવ આ રીંગણાના તેતાલીસ તેતાલીસ રૂપિયા હેવી ક્વોલિટી એવા ભાવ તેતાલીસ રૂપિયા ના કિલો રીંગણા રીંગણાના પાંત્રીસ રૂપિયામાં ઝીણું રીંગણું મોટું નહીં હોય બઉ એ પાંત્રી રૂપિયા ભાઈ છત્રીસ રૂપિયા સાડત્રીસ રૂપિયા સાડત્રીસ હાલવાનું છે હો રૂપિયા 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 એ ઓગણચાલીસ ઓગણ ચાલીસ ના ઓગણચાલીસ સેવી ક્વોલિટી ઓગણ ઓગણચાલીસ રૂપિયા ના કિલો ઓગણત્રીસ அப்பா 330 ரூபாயே நீங்க நானே 330 கோனா சந்தோபாயா ஆ ட ஹலோ பாய் 330 ரூபாய் 330 ரூபாயே நம்ம 330 நீங்களா நான் 330 ரூபாய் 330 அப்படியே அவனே லே 330 ரூபாய் மகன்பாய் சந்தோனா சோ बेचारा 330 எல்லே நேய் मारे நேய் मारे ரூபாயிங் மா அய் பாய் 330 ரூபாயே நீங்க நானே ஹலோ ஆتما 330 330 ரூபாயே நீங்க நானே என்ன கோக்க நேயும்

ભેગો બજાર ભાવ પચાસ થી લીધ સિત્તેર રૂપિયા જેવી ક્વોલિટી એવો ભાવ પચાસ થી લીધ સિત્તેર રૂપિયા લીંબુ લાયોરાજી આ રીંગણા ચાલીસ રૂપિયા જેવી ક્વોલિટી એવો ભાવ મોરપીસ રીંગણા

એ 21 રૂપિયાના કિલો જેવી ક્વોલિટી એવો ભાવ અરે ભાઈ આ એ ભાઈ નથી 40 રૂપિયાના કિલો બરાબર થોડા ચાલીસ રૂપિયા જેવી ક્વોલિટી એવો ભાવ ઓર પીસ ની

આ રીંગણા ને એકાવન રૂપિયા એકાવન રૂપિયા ના કિલો જેવી ક્વોલિટી એવા ભાવ ભાઈ દે આપણ આ રીંગણાના 45 રૂપિયા જેવી ક્વોલિટી એવા ભાવ 45 રૂપિયા બોલો આ કેના દબ્યો શું આ રીંગણાના 45 રૂપિયા જેવી ક્વોલિટી એવા ભાવ મોરપીસ રીંગણા ઓળા રીંગણા પોર પીસ આ રીંગણા ને ચાલીસ રૂપિયા જેવી ક્વોલિટી ચાલીસ રૂપિયા ના કિલો ઓકે બેતાલીસ રૂપિયા બોલો બેતાલીસ રૂપિયા બોલો બાકી નાનો જવા દેવાનો બોલો ના ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા ના કિલો આ રીંગણા ના ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા ના કિલો બોટ પીસ રીંગણા આ રીંગણાના પિસ્તાલીસ રૂપિયા જેવી ક્વોન્ટિટી ભાવ ચાલીસ રૂપિયા એકતાલીસ રૂપિયા

ચાલીસ રૂપિયાના કિલો જેવી ક્વોલિટી ભાવ જેવા રીંગણા રીંગણા આ ચાલીસ રૂપિયા રૂપિયાના કિલો

કનંદોબ જે 42 43 44 45 બોદો હાલે લેજે ભાઈ અબુધોબાય વાળાનો આ કોના છે અબુધોબાય વાળા અબુધોબાય ભાઈ તમારે રાખવા છે આ રીંગણાના 45 રૂપિયા જે કોલેટ કેવો ભાવ 45 રૂપિયાના કિલો સારીમાં આ રીંગણાના 40 રૂપિયા જે બોલી કેવો સટીમાં તીમાં બોલજો પલાશેના 40 રૂપિયા આમ કરો આ રૂપિયા કોલર મરસાત્રી કિલો પાંત્રીસ રૂપિયા ગોલર મરચા જેવી ક્વોલિટી એવા ભાવ આ ગોવારના ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા નો કિલો ગોવાર ત્રીસ રૂપિયા ગોતમરી બજાર ભાવ ચાલીસ થી પચાસ રૂપિયા જેવી ભાવ ગોતમરી લીલું લસણ આવેલું છે માર્કેટમાં અઢીસો રૂપિયાનું કિલો અઢીસો રૂપિયા કિલો અઢીસો રૂપિયા કિલોનો ભાવ લીલું લસણ લીલું લસણ લીલી ડુંગળી ચાલીસ રૂપિયાની કિલો ચાલીસ રૂપિયા લીલી ડુંગળી ચાલીસ રૂપિયા મરસાના જેવી ક્વોલિટી એવા ભાવ હવે મોટા બંદર હેડિયા મરસા ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયાના કિલો ટમેટા બજાર ભાવ ત્રીસ રૂપિયા જેવી ક્વોલિટી એવા ભાવ ટમેટા બજાર ભાવ પાંચ રૂપિયાની જોડી એક જોડી ના પાંચ રૂપિયા સો રૂપિયાના કિલો લીંબુ આદુ છે નવું સિત્તેર રૂપિયાનું કિલો સિત્તેર રૂપિયા આ છે જૂનું એકસો ત્રીસ રૂપિયા એકસો ત્રીસ રૂપિયા નું કિલો જેવી ક્વોલિટી ભાવ કિલો ટમેટા રૂપિયા જેવી ક્વોલિટી એવા ભાવ સોકી ડુંગળી પાંત્રીસ થી ચાલીસ રૂપિયા એવી ક્વોલિટીવા ભાવ આ ત્રીસ રૂપિયાની કિલો ડુંબળ લસણ બજાર ભાવ એકસો થી લઈને બસો પચાસ રૂપિયા જેવી ક્વોલિટી એવા ભાવ લસણ અઢીસો રૂપિયાનો કિલો બસો પચાસ ভাৱে সি কিছু ৰূপিয়া চোৰা